બનાસકાંઠા કાંકરેજ તાલુકાના થરા હારીજ રોડ ઉપર આવેલા ટોટાણા બનાસ નદી પર રોયલ્ટી ભર્યા વગર ના ચાર ડમ્પરો સામે ખાન ખનીજ વિભાગની દંડનીય કાર્યવાહી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી હારીજ રોડ ઉપર આવેલા ટોટાણા બનાસ નદીમાંથી સાદી રેતી ભરેલ રોયલ્ટી ભર્યા વગરના ચાર ડમ્પરો ઝડપી પાડી પાલનપુર ખાન ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર જય પટેલ અને એમની ટીમ દ્વારા અંદાજે 1 કરોડનો મુદ્દામાલ સીઝ કરાયો. પાલનપુર ખાન ખનીજ વિભાગ દ્વારા રેડ કરતા બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા ચાર ડમ્પરો ઝડપાયા. પાલનપુર ખાન ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવી દંડનીય કાર્યવાહી કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાત દિવસ કોઈ પણ પ્રકારના ડર વિના જાણે ધોળા દિવસે કાયદાના ધજાગરા ઉડાવતા ને પાઠ ભણાવવા માટે પાલનપુર ખાન ખનીજ વિભાગ દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચાર ડમ્પરો ઝડપી પાડ્યા હતા. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં સતત પ્રયત્નશીલ રહીને બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા માં ભારે ફફડાટ ફેલાયો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.